ગોપાલ ઇટાલિયા ઉપર એક કવિતા કે આ લોકતંત્રના થઈ ગયા છે હાલ બેહાલ, આ લોકતંત્રના થઈ ગયા છે હાલ બેહાલ, એ બોલાવો હવે પ્રજાજનો એક ગોપાલ, એ બોલાવો હવે પ્રજાજનો એક ગોપાલ. ને ભ્રષ્ટ નેતાઓ રાખી રહ્યા છે, ભ્રષ્ટ નેતાઓ રાખી રહ્યા છે તંત્રની ઢાલ, એ બોલાવો હવે પ્રજાજનો એક ગોપાલ. ને રેઢું ઘાસ ચરીને સાંઢ જેવા થઈ ગયા નેતા, રેઢું ઘાસ ચરીને સાંઢ જેવા થઈ ગયા નેતા, ને તે ઈમાનદારી અને સેવાથી 100 ગાઉં છેટા, તે ઈમાનદારી અને સેવાથી 100 ગાઉં છેટા, પૂરી મનરેગા ખાઈ ગયા બાપ અને બેટા, પૂરી મનરેગા ખાઈ ગયા બાપ અને બેટા, કે ભ્રષ્ટાચારને ઈમાનદારી સમજે છે તેના ઘેટા, ભ્રષ્ટાચારને ઈમાનદારી સમજે છે તેના ઘેટા. અમે શું વિસાવદર જીત્યા, અમે શું વિસાવદર જીત્યા, સત્તા કરે બબાલ, એ બોલાવો હવે પ્રજાજનો એક ગોપાલ. કે પ્રજાએ પૂછ્યું કામનું તો નેતાને આવ્યો ક્રોધ, પ્રજાએ પૂછ્યું કામનું તો નેતાને આવ્યો ક્રોધ, ને વિસાવદરની હારમાંથી નથી લીધો બોધ. પ્રજાએ પૂછ્યું કામનું તો નેતાને આવ્યો ક્રોધ, ને વિસાવદરની હારમાંથી નથી લીધો બોધ. કે ચેલેન્જ આપી પૂરો કરે છે, ચેલેન્જ આપી પૂરો કરે છે હારનો પ્રતિશોધ, આ મતદારો પણ નથી કરી શકતા શું વિરોધ? કે ચેલેન્જ આપી પૂરો કરે છે હારનો પ્રતિશોધ, આ મતદારો પણ નથી કરી શકતા શું વિરોધ? જો કરવા હોય ભ્રષ્ટાચારી ના લાલમ લાલ ગાલ, જો કરવા હોય ભ્રષ્ટાચારીના લાલમ લાલ ગાલ, એ બોલાવો હવે પ્રજાજનો એક ગોપાલ. કે ગોપાલ ભણેલો, ગોપાલ ભણેલો સત્તામાં અંગૂઠા છાપ છે, ગોપાલ ભણેલો સત્તામાં અંગૂઠા છાપ છે, ભલે ને એક જ છે એ છતાં બધાનો એ બાપ છે, ભલે ને એક જ છે છતાં બધાનો એ બાપ છે. ખાલી નામ બોલતા જ કેમ ધ્રુજવા લાગ્યા, ખાલી નામ બોલતા જ કેમ ધ્રુજવા લાગ્યા? તમે ભ્રષ્ટાચારનો અંધકાર એ સૂર્યનો તાપ છે, તમે ભ્રષ્ટાચારનો અંધકાર એ સૂર્યનો તાપ છે, કે લોકશાહીની થઈ ગઈ છે ચિથરે હાલ સાલ, લોકશાહીની થઈ ગઈ છે ચિથરે હાલ સાલ, એ બોલાવો હવે પ્રજાજનો એક ગોપાલ.
કે રખડતા બધા સાંઢને મોરડો નાખવો જરૂરી છે. રખડતા બધા સાંઢને મોરડો નાખવો જરૂરી છે કે જેમની અંદર ભ્રષ્ટાચાર જીભ મીઠી છુરી છે, કે જેમની અંદર ભ્રષ્ટાચાર ને જીભ મીઠી છુરી છે, કે સાથી એ પણ અધિકારી જે બોલે મજબૂરી છે. સાથી એ પણ અધિકારી કે જે બોલે મજબૂરી છે, કે લોકશાહીની મનોજ આજ હાલત બુરી છે. લોકશાહીની મનોજ આ હાલત બુરી છે. જો રોકવા હોય નેતાને ચરતા કરવેરાનો ફાલ, જો રોકવા હોય નેતાને ચરતા કરવેરાનો ફાલ, એ બોલાવો હવે પ્રજાજનો એક ગોપાલ. આ લોકતંત્રના થઈ ગયા છે હાલ બે હાલ. એ બોલાવો હવે પ્રજાજનો એક ગોપાલ. એ ભ્રષ્ટ નેતાઓ રાખી રહ્યા છે તંત્રની ઢાલ. એ બોલાવો હવે પ્રજાજનો એક ગોપાલ.